છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને તેની આસપાસના ગામોને Gujarat સરકારે સત્તાવાર રીતે નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગ દ્વારા 21 ઓગસ્ટ 2025ના રોજ જાહેર કરાયેલા નોટિફિકેશન મુજબ આ નવી નગરપાલિકામાં બોડેલી ગ્રામ પંચાયત, અલીખેરવા ગ્રુપ ગ્રામ પંચાયતનું અલીખેરવા ધામ, ધોકલિયા, ઝંખરપુરા, ચાચક ગ્રામ પંચાયતનો સમાવેશ કરવામાં આવ્યો. આ નિર્ણય ભારતની બંધારણની કલમ 243Q(2) અને Gujarat પંચાયત અધિનિયમ 1993ની કલમ 7 હેઠળ લેવામાં આવ્યો છે. બોડેલી નગરપાલિકા માટે સામાન્ય ચૂંટણી યોજાશે, પરંતુ જ્યાં સુધી ચૂંટાયેલું મંડળ કાર્યભાર સંભાળે નહીં ત્યાં સુધી વહીવટ ચલાવવા માટે બોડેલીના મામલતદારને વહીવટકર્તા તરીકે નીમવામાં આવ્યા છે. Gujarat નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 266BD હેઠળ 21મી ઓગસ્ટ 2025થી નગરપાલિકાના તમામ અધિકારોને Gujarat નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 266BD હેઠળ 21મી ઓગસ્ટ 2025થી નગરપાલિકાના તમામ અધિકારો અને ફરજોની જવાબદારી સંભાળશે.
ગાંધીનગરના અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ વિભાગના નોટિફિકેશનથી બોડેલીને નગરપાલિકા તરીકે જાહેરાત કરવામાં આવી છે અને જેના અંદર બોડેલી, અલીખેરવા, ચાચક, ઢોકલિયા અને ઝાખરપુરાને સમાવેશ કરવામાં આવેલ છે. જેમ જેમ વખતો વખત સરકારશ્રીની જે સૂચનાઓ આવશે તે મુજબ અમલ કરવામાં આવશે.
બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળવાથી શહેરીકરણની ગતિ તેજ થશે. પાયાની સુવિધાઓ જેવી કે પાણી, ગટર, રસ્તો અને સ્વચ્છતામાં સુધારો થશે. આ સાથે રોજગારી અને વ્યવસાયિક વિકાસ માટે નવી તકો ઊભી થશે, જેનાથી સ્થાનિક લોકોના જીવન ધોરણમાં સકારાત્મક પરિવર્તન આવશે.
આ લોકો અડધી રાતે પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા. એટલે મીડિયા, પ્રેસ મીડિયા, ચેનલ મીડિયાનું પણ યોગદાન જરાય ઓછું નથી. હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની, એટલી મીડિયાના માણસોને તાલાવેલી હતી. એટલે કે આ વિકાસ યજ્ઞમાં મીડિયાનું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું. અને સાથે સાથે Gujarat સરકારનો હું ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો, ધારાસભ્યએ વિરોધ કર્યો છુપી રીતે, સરપંચોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો, જે લોકોએ તરફેણ કરી ખુલ્લેઆમ નગરપાલિકાની, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. Dhirubhai Thakkar, Bodeli.